જય ગૌ માતાજી. અગ્નિઅસ્ત્ર બનાવી રહ્યા છીએ આપણે. એક વખત બનાવી એનું રિઝલ્ટ પાકું આવી ગયું છે. તો દસ લીટર વીસ લીટર ગૌમૂત્ર દેશી ગાયનું, હવે દસ લીટર આમાં નાખી દીધું છે. દસ લીટર આ બીજું નાખીએ છીએ. ત્યારબાદ બે કિલો કડવા લીમડાના પાના નાખીએ છીએ, ચટણી કડવા. ત્યાર પછી પાંચસો ગ્રામ તીખા મરચાંની ચટણી, ત્યાર પછી અઢીસો ગ્રામ લસણની ચટણી કહેવામાં આવે છે. ત્યાર પછી આદુની ચટણી લેવામાં આવે છે પાંચસો ગ્રામ. ત્યાર પછી તમાકુનો પાવડર આવે પાંચસો ગ્રામ. ત્યાર પછી હલાવવાનું, ઓગાળી દેવાનું આવે છે. ઓગાળ્યા પછી ધીમે તાપે એને એક ઉભરકો લાવવાનો છે તો પાકી થઈ જાય. અને ધીમે તાપે ચલાવવાની છે હવે. બસ.